હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની નીચે, બરોબર? કેમ કે અહીંયા આપણે થવાની છે સફેદ અને લાલ ડુંગળીની હરાજ, બરોબર? આજની આજે વાર છે મિત્રો ગુરુવાર, તારીખ છે એકત્રીસ સાત બે હજાર પચીસ અને આજની આવકની વાત કરું લાલ ડુંગળીની તો ત્રણ હજાર ગુણી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે અને સફેદની વાત કરું તો એક હજાર પ્લસ ગુણીની આવક થઈ છે, બરોબર? તો આજે આપણે તાજા માજા બજાર ભાવ લાઈવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક ખાસ તમને રિક્વેસ્ટ છે, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ નીચે એક હાઈપ કરીને ઓપ્શન છે, બરોબર? બટન દબાવી દેજો, કેમ કે ત્યાં તે તે દબાવશો તો અમને સપોર્ટ મળશે અને જેથી કરીને વેપારી અને ખેડૂત સુધી વિડીયો આપો જ છે, તો એ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? અને કહેવાય કે વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો, આજના શું બજાર છે આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ.
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન કેટલી છે ભાઈ? એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર
એકસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણ વાર એમ એકસો બાવન
એકસો ને બાવન રૂપિયા ભાવ આવ્યો.
રૂપિયા ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા એકસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ.
ઇન્ડિયન સારું છે, બે વકલ હતું. ઓલો વચ્ચે છે ને મોટો વકલ છે.
હા, એ ભાઈ હાલે રાખો ભાઈ.
હાલે ભાઈ, મોટો વકલ છે, બે ભેગા હાલો.
અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ
રાખે રાખે.
નહીં અડસઠ
રાખો ને ભનો કાકા, હારો માલ છે કુંભારિયાનો.
એકસો અડસઠ.
એ ભાઈ, બે વકલ લખે નાખો ઇન્ડિયન.
એકસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
રેડિયો વાળા એટલા બધા વધી ગયા કે બતાવવા દે દેતા એવું થાય છે. ભાઈ તમે એક મિનિટ ચાલો, તમે વિડીયો ભાઈ બનાવે એને પેલા બધા
આ ભાઈને વિડીયો બનાવી દો ને, વાંધો નહીં. કમી જાઓ, પાંચ દસ મિનિટ કમી જાઓ.
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ લાલ ફટવાડે તાપો ભાઈ.
હવે ઉતારો પાછો. અહીંયા બે બોલો પકડે. પંચાવન લ્યો ભાઈ. અઠાવન સાસા સાહેબ, અઠાવન જ.
હલો, સારું છે ભાઈ, સુપર.
સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા મનુભાઈ બોલો આપણે સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ
હાલો ભાઈ, લખવામાં એકો પાંચ છે.
એકસો ને બાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એકસો ને એકવીસ રૂપિયા એકસો એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ પચીસ છવ્વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા અરે બત્રીસ તેત્રીસ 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 ચોત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ચાર વાર એક એકસો ચાલીસ
એક વખત તેત્રી કરી નાખો છો.
એક એકસો ને ચાલીસ રૂપિયા ભાવ આવે છે.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર રૂપિયા. ભાઈ કિંમત કેમાં લેવું?
એકસો ને એકોતેર રૂપિયા ભાવ આવે છે.
એકસો ને સાઠ રૂપિયા ડાયરેક્ટ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને અઠાવન
એકાવન એકાવન ન બોલ.
એકસો ને અઠ્ઠાવન.
ત્રણ વાર શ્રીરામ. એક એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
લાઈન ને ઉભું રહેવાય. હેઠી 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 જો, ઈ રહેજો ઈ રહેજો.
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
અય હેઠે ઉતાર લે તો મૂક્યા મૂક્યા તું બીમાં બાહેઠ કરો ભાઈ. હેઠી ઉતાર લે
પાસઠ
પાકા પાંઠ, પાકા પાંઠ,
એને, તમે કયો ઈ આપે.
પાસઠ
હેઠી ઉતાર લે એને, તમે કયો ઈ આપે. હલવીને
પાસઠ રૂપિયા એકસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ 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 છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણ એંસી એકા પાંચ પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાર એકાણું રૂપિયા
સાસઠ, સડસઠ, પંચોતેર, પંચ્યાસી, નેવું.
ઓછે નહીં આવે ભાઈ.
એકાણું એકાણું રૂપિયા બસો ને એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા એકા બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું રૂપિયા સબાઈ બસો બાણું ત્રાણું ચોરાણું
તાણું તાણું એ છન્નું એ છન્નું
છન્નું આ ત્રણસો ઉપર છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું
આપી જાઓ ત્રણસો
સત્તાણું સત્તાણું રૂપિયા હતા હતા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ કો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ને ત્રણ વાર જીતેન્દ્ર સિત્તેર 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 રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર
હવે આપી આપી દો ભાઈ, લેવું લેવું ત્રણસો કરો એક વાર. હાલો હાલો ભાઈ.
સારું છે ભાઈ, ઉભા રહ્યો.
તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું આપણે પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર ને
અડતાલીસ. સારું છે ભાઈ, સુપર.
એકસો ને પંચોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. મિત્રો, આ વકલ ગયો છે હમણાં, બરોબર? ત્રણસો ને એક રૂપિયા ભાવ ગયો છે. ક્વોલિટી જોઈ શકો છો.
પંચોતેર રૂપિયા પંચો પંચોતેર સો પંચોતેર બરોબર નાખો એક પંચોતેર પંચોતેર સો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર ને ત્રણ વાર એક પંચોતેર રૂપિયા હાલે એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ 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 બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ
એકસો ને પંચોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. એકસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો.
બહુ આગું પડી જાય. સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર પંચો પંચોતેર પંચો પંચોતેર તોતેર અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર
એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એકસો સાઠ સાઠ એકસઠ પાંચ આઠ પાંચ પાંચ આઠ છાસઠ રૂપિયા છાસઠ એકસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર તોતેર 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 બોતેર કરતો બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર
કોરું છે આવ. એકસો ને તોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વકલ જોઈ શકો છો.
સિત્તેર છે ને? એકતાલીસ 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 આપી દો. એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન પચાસ પંચાવન ને
એકસો ને સત્તાવન રૂપિયા ભાવ ગયો.
એકસો સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા મરિયાના સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર પંચાવન રૂપિયા પચાસ પંચાવન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ દસ પાંચ પાંચ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ હરેશભાઈ નહીં ગયા ભાઈ?
મારે આજ નથી ઓર્ડર ભાઈ.
એ હરેશભાઈ પાંસઠ રૂપિયા પાછા પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ને
એકસો ને તોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર પંચોતેર પંચોતેર તોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એક બાસી બાસી રૂપિયા બાસી છ્યાસી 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 ચોરાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયા એકસો અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બસો બસો એક એક રૂપિયા એક એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા ત્રણ ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર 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 રૂપિયા બસો છ છ
ગાડી તો માલ હજી તો મળી રહે. ડોલર સાઈઝ વાળો.
સાત સાત રૂપિયા બસો સાત આઠ આઠ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર અગિયાર રૂપિયા પંદર પંદર સોળ પંદર રૂપિયા પંદર સોળ સોળ રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ
બસો ને ઓગણીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો. પાછળ ઉતારો તમે અહીંયા વ્યા જાઓ ને આગળ.
અહીંયા પાછળ બધા આવે.
તમે વ્યા જાઓ ને આગળ, જગ્યા તો છે ખાલી.
આગળ નહીં પણ પાછળ ઉતારો ને.
શું વાંધો છે?
એક વાર તો કીધું તમને, વાંહે ઉતારો.
એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન પંચોતેર ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ
એકસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી
એકસો ને એસી રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલ.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા દોઢસો સાઠ
એવું છે તો હું
ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ. આવી આવી અમને આપજો ભાઈ.
એ આ લોકો ન ખબર હોય ને,
ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ.
અમારું કામ જ ઈ. તમે દબાવવાની કોશિશ કરો.
ભાઈ પાંચ પાંચ બદલાના બસો રૂપિયા બસો બસો
એકસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો.
એકસો ને બસો ને અગિયાર રૂપિયા ડાયરેક્ટ હાલશે ભાઈ. બસો અગિયાર બોલો ભાઈ.
નેવું કરો,
નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું બસો એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે ને ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા
એકાણું કરો, ચાર, હાલો ની સારું છે,
સારું છે ભાઈ. લાવો ભાઈ.
અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ વાર બોરાની બસો ઓગણીસ રૂપિયા.
બસો ને ઓગણીસ રૂપિયા ભાવ આવ્યો.
એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ રૂપિયા છાસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ રૂપિયા છાસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા
એ ભાઈ હાલો મગનભાઈ, મગનભાઈ હાલો, એ નહીં આવે.
એકસો ને ઓગણસિત્તેર રૂપિયા,
એકસો ને એકાણું એકાવન ઓગણસાઠ એકસો બાર ચાર પાંચ પાંચ આઠ સડસઠ અડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ બોલો ભાઈ હવે ઓગણ અડસઠ રૂપિયા અડસઠ સુપર અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રાખો ને ભાઈ હરીશભાઈ. ઓગણ ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર
એકસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
રૂપિયા બસો બસો રૂપિયા બસો એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી.
એકાશી કરો,
આમ તો આગળ નહીં દે.
એકાશી.
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી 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 ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું એકસો ને બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સાત આઠ આઠ નવ બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ રૂપિયા સાહેબ બસો છ છ રૂપિયા બસો સાત સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર
સારું છે લ્યો. હલો.
બસો ને અઢાર રૂપિયા ભાવ આવ્યો.
એસી થઈને એસી રૂપિયા ડાયરેક્ટ લેવાની ભાઈ નિમેશ લે ભાઈ એટલે પૂરું થાય પછી આમાં ન હોય એવું.
તારે હવે ગામમાં જવાનું પાંચસો પંદર માં તોળાઈને વેચીએ.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ
હાલો બા, સુપર છે સાહેબ. ખાલી થવા દે સાહેબ, ખાલી થવા દેજો, જોવા દેજો. કાલ ઊભી હું એસી માં ઊભી.
બતાતા નહીં ઉપર હું આવ્યો. છાસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર.
એ ભાઈ વીડિયા વાળા ઘડી કાકા રહ્યો ને વેચવા ગયો ને માલ. હાલો બા, સારું છે.